નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને યસ ડોક્ટર કાર્યક્રમ સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, અત્યારે હાલ આપણે જોતા હોઈએ છીએ કે શારીરિક જે સમસ્યાઓ છે તેમાં તો વધારો થઈ રહ્યો છે, પરંતુ એક સારી બાબત એ કહી શકાય કે શારીરિક જે તકલીફ થતી હોય છે તેને લઈ અને લોકોમાં અવેરનેસ જોવા મળતી હોય છે. પરંતુ જો કહેવાય છે કે તમે મનથી તંદુરસ્ત નથી તો કદાચ તમે તનની તંદુરસ્તીનો અનુભવ ક્યારેય નહીં કરી શકો. મનથી જો તમે તંદુરસ્ત હશો તો તમે તનથી પણ તંદુરસ્ત રહી શકો છો. અત્યારે હાલ આ વાત એટલા માટે કારણ કે માનસિક બીમારીઓનું જે પ્રમાણ છે તેમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે અને એનાથી પણ વધારે ચિંતાની બાબત એ છે કે માનસિક બીમારીને લઈ અને લોકોમાં જે અવેરનેસ હોવી જોઈએ તે ઓછી જોવા મળી રહી છે. માનસિક બીમારી કોઈ એક ચોક્કસ ઉંમર પછી જ થાય એવું નથી. અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે નાના બાળકોમાં પણ માનસિક બીમારીનું પ્રમાણ જોવા મળે છે, તો સાથે વયોવૃદ્ધ લોકોમાં પણ એ જ માનસિક બીમારી જોવા મળતી હોય છે. બદલાતી જતી જીવનશૈલી અને સાથે અનેક એવા કારણો છે કે જેના લીધે સ્ટ્રેસ, તણાવ વધતા જાય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, આવી અનેક આવા તો 500 રોગો છે માનસિક કે જે થવાની શક્યતાઓ વધતી હોય છે, પણ સમયસર નિદાન થાય એ ખૂબ જ જરૂરી રહેતું હોય છે. અન્ય બીમારીની જેમ માનસિક રોગોમાં પણ સમયસર નિદાન થવું એ ખૂબ જ જરૂરી રહેતું હોય છે. અને જો તમે માનસિક રીતે બીમાર છો તો એવું જરૂરી નથી કે તમારે દવા જ લેવી પડશે. ઘણી વખત દવા લીધા સિવાય કાઉન્સેલિંગથી પણ તમને અસર થઈ શકે છે, દવા લઈને પણ સારું થઈ શકે છે અને ટ્રીટમેન્ટની જરૂર પડે તો તમે ટ્રીટમેન્ટ લીધા પછી પણ સામાન્ય જિંદગી જીવી શકતા હોવ છો. ત્યારે માનસિક બીમારીને લઈને ઘણી બધી માન્યતાઓ આપણા સમાજમાં પ્રવર્તી રહી છે, તેને દૂર કરવાનો એક પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ અને આજે ફરી એક વખત આપણે એ જ મુદ્દા પર યસ ડોક્ટર કાર્યક્રમમાં ચર્ચા કરી રહ્યા છીએ. આ ચર્ચા માટે અત્યારે હાલ મારી સાથે જોડાયા છે શુભાંગીની ઝાલા સરવૈયા, કે જેઓ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે. શુભાંગીનીજી, આપનું સ્વાગત છે. શુભાંગીનીજી, સાયકોલોજી ફોર ઓલ આ કોન્સેપ્ટ શું છે તેનાથી આપણે વાતની શરૂઆત કરીએ કે જેથી કરી અને દર્શક મિત્રોને પણ વાતનો ખ્યાલ આવી શકે, તો એ બાબતને લઈ અને સૌથી પહેલા આપ શું કહેશો?
સાયકોલોજી ફોર ઓલ, મનોવિજ્ઞાન બધા માટે આ સમયનો સૌથી જરૂરી કોન્સેપ્ટ છે. આજના સમયમાં આપણે જોઈએ છે કે ફિઝિકલ ફિટનેસને બહુ જ ઇમ્પોર્ટન્સ આપે છે બધા, જીમ કરે, ન્યુટ્રિશન કરે, ડાયટ કરે, પણ મેન્ટલ ફિટનેસનું એટલું ઇમ્પોર્ટન્સ નથી હોતું, ઊંધું કે એને છુપાવવામાં આવે છે. જેટલું જ શારીરિક સ્વાસ્થ્ય જરૂરી છે એટલું જ માનસિક સ્વાસ્થ્ય બી એટલું જ જરૂરી છે. અને જે સાયકોલોજી ફોર ઓલનો કોન્સેપ્ટ છે કે આઈડિયા છે મનોવિજ્ઞાન બધા માટે, એ છે કે સાયકોલોજી ખાલી દર્દીઓ કે સાયકોલોજીસ્ટ કે મનોવિજ્ઞાનો માટે નથી, સાયકોલોજી બધા માટે છે. તમે નાનું બાળક જુઓ તો નાનપણથી એને સમજ આવે લાગણીઓ, ઇમોશન્સ, ફિલિંગ્સ, એના મમ્મી કોણ છે, કોણ નથી, એને નાનપણથી સમજ આવે. બાળક મોટું થાય, સ્કૂલે જાય, ત્યાં ઘરનું વાતાવરણ, સ્કૂલનું વાતાવરણ, એનું વિકાસ, પર્સનાલિટી ડેવલપમેન્ટ, સ્વભાવ એનો ચેન્જ થાય, બધામાં કોન્ટ્રીબ્યુશન આપે. મોટા થાય એટલે કાર્યસ્થળનું વાતાવરણ, વૈવાહિક જીવનમાં પ્રોબ્લેમ્સ, વૃદ્ધ લોકોમાં એકલાપનની સમસ્યા, આ બધું વધતી જાય છે આ સમયમાં. અને સાયકોલોજી બધા માટે છે, ખાલી દર્દીઓ માટે નથી. જેમ ફિઝિકલી આપણે શારીરિક રોગને બચાવવા માટે હેલ્ધી રહીએ છીએ, એમ મેન્ટલી બી રોજ પોતાના મેન્ટલ હેલ્થ માટે આપણે ઘણું બધું કરવું જોઈએ. એ જ કોન્સેપ્ટ છે સાયકોલોજી ફોર ઓલ.
જી બિલકુલ. ડોક્ટર શુભાંગીની, આપણે ચર્ચા આગળ કરતા રહીશું, એ પહેલા આપણી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા છે, ગિરીશ. જી ગિરીશભાઈ, પ્રશ્ન જણાવો આપનો.
72મું વર્ષ, સિદ્ધપુર.
જી.
સિદ્ધપુર ગામ. હલો.
હેલો.
ગિરીશભાઈ, સૌથી પહેલા આપના ટીવીનો અવાજ બંધ કરી દો અને પછી આપની વાત જણાવો.
આ પ્રશ્નમાં તો એક છે, આ બીજા. હા, સિદ્ધપુર. હલો.
હાજી.
આપનો અવાજ આવી રહ્યો છે ગિરીશભાઈ, પ્રશ્ન જણાવશો?
હલો, હા, એક મિનિટ હો, અવાજ બંધ કર. હલો. હલો.
હાજી, અવાજ આવે છે.
અમારા 72મું વર્ષ છે મારું.
ઓકે.
અને હું સવારે નીકળું ને તો મને થોડું એવું લાગે કે બેસી જવું પડે, એને પાછું ચાલુ એટલે ચાલવા માંડું એવું છે. અને સવારના ભૂખ્યા પેટે આવું થતું હોય કે શું હોય ખ્યાલ નહીં આવતો. અને બીપીની ગોળી લઉં છું, ટેલમેરિડેટ.
ઓકે, એટલે તમારો અવાજ થોડો કપાયો. સવારે ઉઠીએ ત્યારે શું થાય?
ના ના, સવારે ઉઠું ને પહેલાં તો પાણી ભરવું, પછી ચા પીવું, નાવું ધોવું, પછી હું જાઉં ને જોબ ઉપર ઓફિસે, એટલે રસ્તામાં મને કંઈ તકલીફ થાય, પાછી બેસી જઉં, પછી પાછું ચાલવા માંડું, પછી કશું નહીં, પછી કઈ રીતનું છે, માનસિક રીતનું છે, ખબર નહીં પડતી.
ઓકે, હાજી હાજી, બરાબર છે, હું સમજી શકું છું.
કેન્સરમાં થાય?
હાજી, અગર આ ખાસા સમયથી આવું થાય છે, ચાલતા ચાલતા ગભરાહટ, બેચેની એવું થાય છે, નેગેટિવ વિચારો આવે, તો જરૂર તમને તમારા નજીકના સાયકોલોજિસ્ટ કે કોઈ સાયકાટ્રિસ્ટની મદદ લેવી જોઈએ.
હલો.
આ 2 હપ્તા જેટલા, 2 અઠવાડિયાથી વધારે અગર આ થતું હોય તો પાક્કું તમને દેખાડવું જોઈએ. આવું ઘણા લોકોને થતું હોય છે.
શુભાંગિનીજી, આપણે વાત કરી સાયકોલોજી ફોર ઓલ કોન્સેપ્ટ વિશે. હવે આ કોન્સેપ્ટની જરૂરિયાત અત્યારે કેટલી લાગી રહી છે અને તેનું ઇમ્પોર્ટન્સ અત્યારે કેટલું રહેલું છે?
હાજી, હવે આપણા ઝડપી સમયમાં દુનિયા જે રીતે આગળ વધે છે, સોશિયલ મીડિયાનો ઇન્ફ્લુઅન્સ થાય છે, કુટુંબો તૂટે છે, પેરેન્ટ્સ બે વર્કિંગ હોય છે, બાળકો એકલા મોટા થાય છે. હવે આવા વર્લ્ડમાં સાયકોલોજી ફોર ઓલ મનોવિજ્ઞાનની જરૂર વધે જ છે. હવે તમે સર્વેઝ આપણે જોઈએ, મેન્ટલ હેલ્થ સર્વે છે 2015નો, હમણાં 2024માં ઇકોનોમિક સર્વે, તો જે આંકડાઓ સામે આવે છે, આપણા ભારત દેશમાં 150 મિલિયન એટલે 15 કરોડ લોકોને નાના મોટા માનસિક પ્રોબ્લેમ્સ છે. એમાંથી ખાલી 80% લોકોને સારવાર, 20% લોકોને સારવાર મળે છે અને 80% લોકોને સારવાર મળતી નથી. અને આંકડાઓ જોવા કાફી ચિંતાજનક છે. આ સમયમાં જે રીતે આપણે આગળ વધીએ છીએ એમાં માનસિક સમસ્યાઓ બસ વધતી જ જાય છે. હવે અગર આપણને ખબર છે કે આ સમયમાં માનસિક સમસ્યાઓ વધતી જ જાય છે, તો હવે એનું પ્રિવેન્શન જ એકમાત્ર ઉકેલ છે. પ્રિવેન્શન ત્યારે જ થશે જ્યારે આપણે સમજીએ કે સાયકોલોજી બધા માટે છે. આપણા રોજના જીવનમાં આપણે આપણું માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ તાકી આપણે રોગ સુધી ના પહોંચીએ. આ જે વધતી સમસ્યાઓ છે એને પ્રિવેન્ટ કરવા માટે જાગૃતતા અને સ્વીકારવાનું માનસિક હેલ્થને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બહુ જ બધા ગેરમાન્યતાઓ છે. હમણાં બધા કહે કે જે લોકોને માનસિક રોગ હોય એ લોકો નબળા હોય કે એને છુપાવવાનું ટ્રાય કરે, પણ એવું નથી હોતું. જેમ તમને ડાયાબિટીસ થાય, ફીવર થાય, એવી રીતે જ તમને આ બધા માનસિક રોગ થાય. અને ના બી થાય તો બી લોગ દર્દી ન હોય તો બી થેરપી અને કાઉન્સેલિંગ માટે આવતા હોય છે, પોતાનું ક્વોલિટી ઓફ લાઈફ વધારવા, પોતાનું માનસિક આરોગ્ય સુધારવા, પોતાની જીવન અર્થપૂર્વક રીતે જીવવા. એટલે એવું નથી કે ખાલી દર્દીઓને જ આમાં જરૂર છે અને તમે આવો તો તમે ગાંડા છો, એવું જરાય નથી. આ ગેરમાન્યતાઓને હટાવવાની હમણાં બહુ જ જરૂરત છે, તાકી આપણું જે આ સમય જે છે એમાં આપણે માનસિક સમસ્યાઓને ઓછી કરી શકીએ, પ્રિવેન્ટ કરી શકીએ.
અને કોલર મિત્ર મગનભાઈ જોડાઈ ગયા છે. જી મગનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હું રાજકોટથી બોલું છું.
હાજી.
હું એક સામાજિક કાર્યકર છું અને માનવ સેવાની અમે ઘણી પ્રવૃત્તિઓ કરીએ છીએ.
જી.
પણ અમારે જે ત્યાં રાશન કીટ લેવા આવે છે એમાં અમુક બહેનો જે છે બહુ ગરીબ સ્થિતિમાં હોય છે અને ખાસ કરીને એ જે છે અમુક પ્રવૃત્તિઓ વારંવાર કરતા હોય છે.
હાજી. હમ.
જી, એટલે માની લો કે હાથ ધોતા હોય તો વારંવાર હાથ ધોયા રાખે.
હાજી. હમ.
અને જે બોલતા હોય તો વારંવાર બોલતા હોય, અથવા ક્યારેક હાવ શાંત થઈ જાય અને આમ કોઈ ખ્યાલ ન આવે, કોઈ એવી વર્તન પેલું ન કરે, પણ એ આપણે એમ કહીએ ને કે શાંત થઈ જાય, એ માણસ બોલતા હોય તો એ ઓછું બોલવા માંડે, તો આવી પરિસ્થિતિ એ માનસિક રોગની હોઈ શકે?
હમ. હાજી, જે આપ કહો છો કે વારંવાર હાથ ધોવું, વારંવાર સેમ વર્તન કરવું, આ બધા ધૂન રોગ ઓસીડીના લક્ષણો જેવું લાગે છે.
હા.
આ અગર બહુ ટાઈમથી હોય અને આ મહિલાઓને સ્ટ્રેસ દેતા હોય, એમના ઈચ્છા વિરુદ્ધ આવા વિચારો આવે વારંવાર કોઈ બી વર્તન કરવાનું, તો આને ઓસીડી કહેવાય. અને એ લોકોને અગર આ બહુ ટાઈમથી ચાલે છે, 6 મહિનાથી ઉપરથી, કે વધારે સ્ટ્રેસ આના લીધે થાય છે, એ લોકો કામ નથી કરી શકતા, એમની જવાબદારીઓ નથી નિભાવી શકતા, તો એમને જરૂર છે કે આપ કોઈ બી નજીકના કોઈ બી સાયકેટ્રિસ્ટ કે સાયકોલોજિસ્ટ પાસે એમને શ્યોરલી લઈ જાઓ.
શુભાંગીનીજી, આપણે સાયકોલોજી ફોર ઓલ કોન્સેપ્ટની વાત કરી રહ્યા હતા અને આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા લોકોને આ બાબતે સમજ હોવી એ જરૂરી છે.
જી.
જે પ્રમાણે આપણી સાથે કોલર મિત્ર પણ જોડાઈ રહ્યા છે અને તેમની પણ ફરિયાદો છે, ત્યારે એના વિશે વધુ આપની પાસેથી જાણવા માંગીશું કે આ જે કોન્સેપ્ટ છે એની અમલ કરવાની કેટલી જરૂરિયાત છે, એ બાબતને લઈ અને આપ શું કહેશો?
આ સાયકોલોજી ફોર ઓલ, મનોવિજ્ઞાન બધા માટે જે કોન્સેપ્ટ છે એને અમલ કરવા માટે આખા સમાજનું કોલેબરેશન કે સાથ જોશે. આઈડિયા એવો છે કે સાયકોલોજી નાનપણથી સ્કૂલ્સમાં અમુક એવી સ્કિલ્સ કે ટેકનિક્સ શીખવાડીએ કે છોકરાઓ જ્યારે મોટા થાય ત્યારે વધારે સરસ રીતે સ્ટ્રેસનો સામનો કરી શકે. હમણાં શું થાય છે, યુવા પેઢી જ્યારે બી કોઈ સ્ટ્રેસ આવે છે તો અસ્વસ્થ, અનહેલ્ધી રીતે એનો સામનો કરતો હોય છે, વ્યસનમાં જાય કે હાર્મ પહોંચાવે ખુદને, સેલ્ફ હાર્મ કરે. હવે હેલ્ધી રીતે કોઈ બી સમસ્યાનો સામનો કરવો, પોતાના ઇમોશન્સ એટલે લાગણીઓ, ભાવનાઓ, ફિલિંગ્સ કેવી રીતે રેગ્યુલેટ કરવા, સ્ટ્રેસ કેવી રીતે મેનેજ કરવું, આ બધા સ્કિલ્સ અગર આપણે બાળકોને નાનપણથી સ્કૂલમાં શીખવાડીએ, આ સમયના પેરેન્ટ્સને હેલ્ધી પેરેન્ટિંગ શું કહેવાય, ડિસિપ્લિનિંગ શું કહેવાય એના વિશે ચર્ચા કરીએ, કાર્યસ્થળો પર એક એવો વાતાવરણ ઊભો કરીએ જે માનસિક રીતે બધા માટે સારો હોય, વૈવાહિક જીવનમાં પ્રોબ્લેમ્સને પહેલાંથી સોર્ટ કરવા માટે પ્રી મેરિટલ કાઉન્સેલિંગને આ બધું કરીએ તો આ બધા પ્રિવેન્શન રૂપ છે. એટલે સાયકોલોજી ફોર ઓલ પ્રિવેન્ટિવ મેજરની જેમ હમણાંથી લાગુ કરી શકીએ. અને સાથે સાથે જેમ મેં કીધું, દર્દી ના હોય તો બી ખાલી ક્વોલિટી તમારા લાઈફની ઇમ્પ્રૂવ કરવા, પ્રોબ્લેમ સોલ્વ કરવા, ડિસિઝન સારા લેવા માટે, માઇન્ડમાં ક્લેરિટી લેવા માટે બી લોકો થેરપી, કાઉન્સેલિંગ માટે આવતા હોય છે. એટલે એમાં ઝીઝકવું નહીં, કાંઈ બી હોય તમે એક આરામથી અપ્રોચ કરી શકો છો ડૉક્ટર્સને.
શુભાંગીનીજી, આપે આપની વાતમાં છેલ્લો જે શબ્દ વાપર્યો થેરાપી કાઉન્સેલિંગ, તો હવે એના વિશે વિગતવાર જણાવશો.
હાજી.
થેરાપી કાઉન્સેલિંગ ટેસ્ટિંગ એટલે શું હોય? આ શબ્દ અત્યારે ઘણો ચર્ચામાં છે, તો એ વિશે બી દર્શક મિત્રોને જરા જણાવી દેશો.
હા, જે સાયકોલોજીસ્ટ હોય એ ઘણા ટ્રેનિંગ, 7-8 વર્ષના ટ્રેનિંગ પછી થેરપી કરવા માંડે. એટલે થેરપી, મને બહુ બધા લોકો પૂછે કે તમે શું અમારું મગજ વાંચી શકો? એટલે થેરપી આવું ના હોય, જ્યોતિષી નથી, ફ્યુચર પ્રિડિક્શન્સ નથી. થેરપી સાયન્ટિફિક એવિડન્સ એટલે વૈજ્ઞાનિક પ્રમાણ ઉપર બેઝ છે, જે રિસર્ચ થયા છે એના ઉપર બેઝ છે. અલગ અલગ જાતની થેરપીસ છે. આ ટેસ્ટિંગ, જે સાયકોલોજીકલ મૂલ્યાંકનો કે ટેસ્ટિંગને થેરપી હોય, એ બેઝિકલી તમને સેલ્ફ અવેરનેસ એટલે સ્વજ્ઞાન માટે હેલ્પ કરે. તમને હેલ્પ કરે કે તમારા વિચારો, ભાવનાઓ, ફિલિંગ્સ, વર્તન, આ બધાનું સંતુલન કે બેલેન્સ તમે કેવી રીતે લાવી શકો એના માટે હેલ્પ કરે. તમે તમારું જીવન કેવી રીતે સારી રીતે ઓર મિનિંગફુલી, અર્થપૂર્વક આગળ વધારી શકો એના માટે હેલ્પ કરે.
અને કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, જે આપનો પ્રશ્ન જણાવશો?
પ્રશ્ન એટલે આ મને આવું કે માથું દુખે, નીંદર ન આવે, ડાયાબિટીસ જ 7 વર્ષ થયા.
જી.
એટલે આમ શરીર આખું દુખા રાખે, વિચાર આવ્યા રાખે કે નીંદર ન આવે.
હાજી.
એવું થયા રાખે બધું.
હાજી, આપણા સમાજમાં લગભગ વુમેન, ઓરતોને સાયકોસોમેટિક પ્રોબ્લેમ્સ થાય. આગલા આટલા વર્ષથી થતું હોય છે અને કોઈ દવાથી સરખું નથી થતું, તો હોઈ શકે કે માનસિક તણાવ કે સ્ટ્રેસ કે ટેન્શનના લીધે જ્યારે માણસ એક પ્રકાર એક લેવલથી વધારે ટેન્શન ના લઈ શકે તો એ ફિઝિકલ સિમ્ટમ્સ, શારીરિક સિમ્ટમ્સના રૂપે કન્વર્ટ થતું હોય છે. અગર આવું કંઈ તમને લાગે છે કે કોઈ રિલેશન છે સ્ટ્રેસ સાથે, તો તમારે કાઉન્સેલિંગ કે થેરપીની ને અપ્રોચ કરવું પડે.
તો દર્શક મિત્રો, માનસિક સ્વાસ્થ્ય અંગે આગળ પણ ચર્ચા કરતા રહીશું, પરંતુ યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે હાલ સમય થયો છે એક બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news. Welcome back. Yes doctor કાર્યક્રમમાં આજે આપણે માનસિક સ્વાસ્થ્યને લઈ અને ચર્ચા કરી રહ્યા છે. સૌથી પહેલા કોલર મિત્ર જોડાયા છે, તો તેમનો પ્રશ્ન શું છે જાણી લઈએ. જી સલીમભાઈ.
બેન, એક ભાઈની ઉંમર અમારે 27 વર્ષ છે. ભાઈ અનમેરેજ છે અને ભાઈને કોઈ પણ વસ્તુ એકવાર અડે એટલે વારંવાર એને અડવું, ઊંઘ એકદમ અતિશય કરવી, આ એકને એક પ્રવૃત્તિ વારંવાર કરવી, એના માનસિક રોગ હોઈ શકે, તો આના માટે શું કરવું જોઈએ?
આપ જે રીતે કહો છો એવું લાગે છે કે આ અગેન ઓસીડી, ધૂનરોગના લક્ષણ લાગે છે. એક જ વસ્તુ વારંવાર કરવી, એટલી એન્ઝાયટી થાય, બેચેની થાય કે જ્યાં સુધી તમે ફરી વારંવાર એ વસ્તુ ના કરો ત્યાં સુધી એન્ઝાયટી ઓછી ના થાય, એટલે આવું થતું હોય છે. ઓસીડી માટે દવા અને થેરેપી બેઉ જરૂરી છે. આ ઘણા સમયથી થતું હોય અને ઘણું એમને પ્રોબ્લેમ્સ થતી હોય આપણા પોતાના લાઈફમાં, વર્કમાં અને બધે, તો હું કહીશ કે ઓસીડી જ લાગે છે, એટલે જરૂર છે થેરપી, કાઉન્સેલિંગ અને દવાઓની.
શુભાંગીનીજી, આ વાતમાંથી જ મારે પણ આપની પાસેથી જાણવું છે. આપે કહ્યું કે ઓસીડી છે તો હવે એમને થેરાપીની જરૂર છે, તો ઘણા બધા લોકો અત્યારે હાલ આપને સાંભળી રહ્યા હશે અને એમનો પણ ક્વેશ્ચન હશે, સામાન્ય જિંદગીમાં પણ ઘણી વખત આપણને તણાવ આવતો હોય છે, ટેન્શન આવતું હોય છે, નેગેટિવ વિચારો પણ આવી જતા હોય છે, તો શું દર વખતે આપણે થેરાપીની જરૂર રહેતી હોય છે કે પછી કોઈ એવો ચોક્કસ સ્ટેજ આવે છે ત્યારે આપણે થેરાપી માટે જવું પડે છે?
હાજી જી.
આ ક્વેશ્ચન બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. થેરેપી, કાઉન્સેલિંગ, જેમ મેં કીધું કે ઘણા લોકો લેતા હોય છે આમ જ, કાંઈ પ્રોબ્લેમ ન હોય તો બી લેતા હોય છે, એ પર્સનલ ચોઇસ હોય છે. પણ હું એ રેકમેન્ડ કરીશ કે જ્યારે ડિસ્ટ્રેસ, સ્ટ્રેસ હોય, તમે તમારી જવાબદારીઓ નિભાવી નથી શકતા, તમે અગર ડૉક્ટર છો, હોમમેકર છો, બિઝનેસમેન છો, તમે એમાં પરફોર્મ નથી કરી શકતા સરખી રીતે, તમે સામાજિક રૂપે બહુ સરખી રીતે કોન્ટ્રીબ્યુટ નથી કરી શકતા અને સ્ટ્રેસ લેવલ એટલું છે કે ઊંઘમાં પ્રોબ્લેમ, ચિંતાઓ થવા, આ બધું વધી જાય, તો પછી ત્યારે તો એ એક લેવલ આવી જાય ત્યારે ખબર પડવી જોઈએ કે હવે તો આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આપણે એ તો જાણી લીધું કે થેરાપી માટે ક્યારે જવું, પણ હવે એ પણ જાણવું છે કે થેરાપી માટે કોની પાસે જવું, આપણે કોનો સંપર્ક કરવો જોઈએ, કોનો કોન્ટેક્ટ કરવો જોઈએ, તો એ બાબતે પણ આપ શું અહીંયા એડવાઇસ કરશો?
એટલે થેરપી માટે કોની પાસે જવું બહુ જ મહત્ત્વપૂર્ણ વાત છે. આ આપણે દાખલા તરીકે ઘર માટે કંઈ નાની મોટી વસ્તુ બી લેતા હોય, માટલું બી લેતા હોય, તો એટલું ધ્યાનથી લઈએ કે કયા મટીરિયલનું છે, કેટલા સાઇઝનું છે, શેપનું છે. હવે તમે પોતાના માનસિક સ્વાસ્થ્ય માટે એક ડૉક્ટર ચૂઝ કરી રહ્યા છો. હું બધાને અર્જ કરીશ કે તમે જ્યારે બી સાયકોલોજીસ્ટ, કાઉન્સિલર કે થેરપિસ્ટ ચૂઝ કરો ત્યારે એમની ક્વોલિફિકેશન્સ, એમના એક્સપિરિયન્સ, શું ડિગ્રી ભણી છે, એમનું એજ્યુકેશન, આ બધું ચેક કરીને જાઓ. આ બહુ જ જરૂરી છે. આ સમયમાં આપણા કન્ટ્રીમાં બહુ બધી અલગ અલગ પ્રકારની થેરપીઓ, કાઉન્સેલિંગ, બધા અલગ અલગ વસ્તુઓ થઈ રહી છે. એટલે આપના સમસ્યાના પ્રમાણે આપના માટે શું સૌથી યોગ્ય હશે એ પ્રમાણે આપણે આપણું થેરપિસ્ટ જોવું જોઈએ. પણ સૌથી વધારે, સૌથી પહેલાં એમનું એક્સપિરિયન્સ, ક્વોલિફિકેશન જોવું બહુ જ જરૂરી છે આ સમયમાં.
જી શુભાંગિનીજી, થેરાપીની આપે અહીંયા વાત કરી, શ્રેષ્ઠ થેરાપી કઈ હોઈ શકે? શું આમાં પણ અલગ અલગ વેરિએશન્સ જોવા મળતા હોય છે? એ બાબતે આપ અહીંયા શું કહેવા માંગશો?
થેરેપીઝ બહુ બધા પ્રકારની થેરેપીઝ હોય છે. આપણે કલ્પના ના કરી શકીએ એટલા ટાઈપ્સની. જેટલા માનસિક રોગ છે એટલી થેરેપીઝ બી છે. હવે આપણે ઇન્ડિયામાં અને બહાર ઘણી બધી થેરેપીઝ પ્રખ્યાત છે. બહુ અમુક નામ સાંભળ્યા હશે, સીબીટી, બિહેવિયરલ એક્ટ, આ બધા અમુક અમુક થેરેપીઝના નામ છે. પણ કોઈ બી એક માણસ હોય, હવે એને શું સમસ્યા છે, એ એની સમસ્યા બહુ અનોખી છે, બહુ યુનિક છે. એના માટે એની સમસ્યા, એના આસપાસ બીજા શું ફેક્ટર્સ છે, એની પર્સનાલિટી, એનો સ્વભાવ કેવો છે, એનું ફેમિલી એન્વાયરમેન્ટ કેવો છે, સપોર્ટ સિસ્ટમ કેવો છે, આ બધા ફેક્ટર્સને ધ્યાનમાં લઈને અમે ચૂઝ કરતા હોય કે શ્રેષ્ઠ થેરપી શું હોય. શ્રેષ્ઠ થેરપી એ હોય જેનો સાયન્ટિફિક બેઝ છે, એટલે વૈજ્ઞાનિક પ્રમાણ છે. બેસ્ટ થેરપી કે શ્રેષ્ઠ, યોગ્ય, સૌથી યોગ્ય તમારો સારવાર, થેરપી કે ટ્રીટમેન્ટ એ હશે જેમાં જે ડૉક્ટર ચૂઝ કરે તમારા માટે, એટલે એવા થેરપિસ્ટ કે કાઉન્સલર પાસે જવાનું જે બધા થેરપીઝમાં ટ્રેન્ડ હોય અને પછી તમારા સમસ્યાના હિસાબથી જોઈ શકે એના માટે શ્રેષ્ઠ શું હશે. આજકાલ એવા બી થેરપિસ્ટ હોય છે જે ખાલી એક કે બે મોડાલિટીઝ કે થેરપીઝમાં ટ્રેન્ડ હોય છે. એના બી એવિડન્સીસ હોય છે, એના બી સાયન્ટિફિક પ્રમાણ હોય છે, પણ આપના સમસ્યાને લઈને જે બેસ્ટ હોય એ ચૂઝ કરવું, એટલે એવા થેરપિસ્ટ જેની પાસે ક્વોલિફિકેશન હોય અને સરખું એક્સપિરિયન્સ હોય એના પાસે જવું બહુ જરૂરી છે.
જી શુભાંગિનીજી, કોઈ પણ થેરપી હોય એ કેટલો સમય ચાલતી હોય છે? શું આપણે એવું કહી શકીએ પહેલેથી કે આ થેરપી આટલા સમય સુધી ચાલતી હોય છે?
કોઈ બી થેરપીનો જે સમયગાળો છે એ અગેન તમારા સમસ્યા અને તમારા પ્રોબ્લેમ ઉપર ડિપેન્ડ કરે છે, પણ અગર હું મોટું મોટું કહું તો લગભગ 12થી 15 સેશન જે કન્વેન્શનલ થેરપીઝ હોય છે એનું લાગતું હોય છે. આ સેશન્સ બી અઠવાડિયામાં એકવાર યુઝ્યુઅલી હોતા હોય છે, પણ અગર સમસ્યા વધારે ગંભીર છે કે પ્રોબ્લેમ્સ વધારે હોય તો આપણે સેશન્સ થોડા વધારે ફ્રીક્વન્ટ બી લઈએ, બે વાર કે ત્રણ વાર અઠવાડિયામાં. વધારે ગંભીર હોય તો એડમિટ કરીને રોજે બી થેરપી સેશન્સ થતા હોય છે. પણ જાણવું એ જરૂરી છે કે જે સમયગાળો છે થેરપીનો એ થોડો લાંબો હોય છે. થેરપીમાં આપણે લાઈફ સ્કિલ્સ, ટેકનિક્સ, નેગેટિવ વિચારો સાથે કેવી રીતે ડીલ કરવું, સ્ટ્રેસ સાથે કેવી રીતે હેન્ડલ કરવું, આપણા લાગણીઓ, વર્તનને કેવી રીતે ડીલ કરવું, આ બધું શીખીએ છીએ. એટલે આ બધા હેબિટ્સ ફોર્મ થતાં, આ બધી ટેકનિક્સને રોજની રોજ લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરવા ટાઈમ લાગે, એટલે થેરપીનો અસર આવતા બી ટાઈમ લાગે. એટલું ધીરજ આપણને રાખવું પડે. આ શારીરિક બીમારી જેવું નથી કે આપણે એક ડોલો લીધી ને આપણું ફીવર કે તાવ ઓછું થઈ જાય, આ એવું નથી. આપણે લાઈફ લોંગ ચેન્જીસ કરીએ છીએ કે એકવાર આ સ્કિલ્સ, ટેકનિક્સ, વાતચીત કરીને જે મૂળ જડથી ઇશ્યુ છે એ સમજીએ, તાકી પછી બી અગર કોઈ બી સમસ્યા કે પ્રોબ્લેમ હોય તો તમને ખબર છે કે એનો સામનો કેવી રીતે હેલ્ધીલી, સ્વસ્થ રીતે કરવો. એટલે જે સમયગાળો છે એ ડિપેન્ડ કરે, પણ મોટા મોટું 12થી 15 સેશન્સ લાગે. અમુક થેરપીઝ થોડી લાંબી ચાલે, અમુક ટૂંકામાં પતી જાય, સમસ્યા ઉપર ડિપેન્ડ થાય.
જી શુભાંગિનીજી, આપની પાસેથી બીજી એક બાબત પણ જાણવી છે, પણ એ પહેલા આપણી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા છે. વર્ષાબેન, જણાવો આપનો પ્રશ્ન.
હા, હલો.
હાજી.
હાજી.
હા, મારા સન છે 35 વર્ષનો, અને એને આમ માનસિક આમ કે બહાર બાઇક ઉપર જતો હોય કે ડ્રાઇવિંગ કરતો હોય તો પણ વચમાં મંદિર કે ક્યાંય આવે ને તો એકદમ ઊભો રહીને આમ મંત્ર બોલવા માંડે, વળી પાછો જાય એટલે એક્સિડન્ટ થવાની બીક લાગે. પછી સવારે પૂજા જોબ ઉપર જતો હોય ત્યારે પૂજા કરીને બહાર નીકળે ત્યારે વારંવાર પાછો પગે લાગવા આવે, આવું કરે છે, તો એનું શું કારણ હોઈ શકે?
અગેન આ ચિંતા રોગ જે કહેવાય એનું ઓસીડી, ધૂનરોગના લક્ષણ લાગે છે. વારંવાર એક જ વર્તન કરવું. જ્યારે વારંવાર કંઈક વિચાર આવે ત્યારે એન્ઝાયટી કે ગભરાહટ કે બેચેની એટલી વધી જાય કે જ્યાં સુધી માણસ આ વારંવાર એક્શન્સ કે વર્તન ના કરે ત્યાં સુધી ગભરાહટ, બેચેની ઓછી ના થાય. એટલે માણસ આ જ લૂપમાં રહેતું રહે, આ જ વારંવાર પગે લાગવું કે મંત્ર બોલવા કે જેમ થોડાક લોકો કહેતા હતા હાથ ધોવું, આ બધું જ ઓસીડીના લક્ષણ છે. અગેન, આના માટે વધારે સિવિયર હોય એટલે દવા, નકર કાઉન્સેલિંગ કાં તો બે સાથે કરવું, જેમ ડૉક્ટર સજેસ્ટ કરે એની જરૂરિયાત છે. એટલે એને લઈને તમે ચોક્કસથી કોઈ બી નજીકના ડૉક્ટર પાસે જઈ શકો છો, સાયકેટ્રિસ્ટ કે સાયકોલોજિસ્ટ પાસે.
જી શુભાંગિનીજી, આપણે થેરાપી વિશે વાત કરી રહ્યા હતા, તો શું આપણે એવું કહી શકીએ કે સમયસર જો તમને તણાવ છે, ચિંતા છે અને તમે સમયસર થેરાપી લો છો તો તમે મેડિકેશનથી બચી શકો છો અથવા તો અન્ય કોઈ ટ્રીટમેન્ટ પહેલાંનો આ સ્ટેજ આપણે ગણી શકીએ કે જેમાં આપણે રિકવર ઇઝીલી કરી શકીએ છીએ?
હાજી, એટલે મેં જેમ કીધું કે થેરપી, કાઉન્સેલિંગ ખાલી દર્દીઓ માટે નથી, એટલે બચવા માટે, જેમ આપણે શારીરિક રોગથી બચવા માટે આપણું ફિઝિકલ હેલ્થ મેન્ટેન રાખીએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ, એમ જ આ બધાથી બચવા માટે જ્યારે જ્યારે આપણને થાય કે આપણે સમસ્યાઓ કે સ્ટ્રેસનું વધારે સામનો સારી રીતે નથી કરી શકતા, કે આપણને થાય કે નેગેટિવ વિચાર આવે છે, વર્તન સારા નથી રહેતા, ફિલિંગ્સ બહુ જ નેગેટિવ આવે છે અને આપણને લાગે કે આપણે જેમ જોઈએ છે એવી રીતે એક્સપેક્ટેશન્સ પ્રમાણે નથી રહી શકતા, તો ત્યારે થેરપિસ્ટ કે કાઉન્સલર કે સાયકોલોજિસ્ટ પાસે જવાનું જરૂરી છે. જેટલો જલ્દી સારવાર થાય એટલું જલ્દી, એટલું વધારે સારું. અને થેરપી જલ્દી સ્ટાર્ટ કરવાથી યસ, આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ મેડિકેશન્સ. એટલે અગર રોગ બહુ જ ગંભીર થઈ જાય તો હા, મેડિકેશન્સનો રોલ આવે, પણ નાના મોટા ઇશ્યુઝ માટે કે પ્રિવેન્શન માટે ખાલી થેરપીને કાઉન્સેલિંગ બી તમારું કામ કરી દેતું હોય છે.
જી બિલકુલ. શુભાંગિનીજી, અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતની લાઈફસ્ટાઈલ જોવા મળી રહી છે ને અન્ય પણ કારણો, ત્યારે જે માનસિક બીમારી છે તેમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે અને કોવિડ પછી તો તેમાં વધારે કહી શકાય આ સમસ્યા ગંભીર બનતી જઈ રહી છે.
જી, રાઈટ.
તમામ માહિતી અહીંયા આપે આપી, ત્યારે હવે વ્યુઅર્સને આપ લાસ્ટમાં શું મેસેજ આપવા માંગશો?
હું કહીશ કે મેન્ટલ હેલ્થ જે છે, માનસિક સ્વાસ્થ્ય, એ યુનિવર્સલ હ્યુમન રાઇટ છે, આપણા બધાનો અધિકાર છે, ખાલી દર્દીઓ માટે નથી, આપણા બધાનો રોજી અધિકાર છે. આ આપણે ગુજરાતીમાં કહેવાય ને કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે હેલ્થ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને હેલ્થમાં ખાલી શારીરિક સ્વાસ્થ્ય નહીં, માનસિક સ્વાસ્થ્ય, સામાજિક સ્વાસ્થ્ય, આધ્યાત્મિક સ્વાસ્થ્ય, આ બધું જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મને લાગે છે કે આ જે રીતે સમસ્યાઓ વધે છે એમ પ્રિવેન્શનની જરૂર થાય છે, એટલે આપણે એઝ અ કમ્યુનિટી, સમાજની જેમ સાથે મળીને સાયકોલોજીને એક્સેપ્ટ કરવું પડશે. ઇન્ડિવિજ્યુઅલ રૂપે આપણે એકબીજા સાથે એવી સંવેદનશીલ થઈને વાત કરીએ, સહાનુભૂતિ દેખાડીએ, મિત્ર સાથે, ફેમિલી સાથે, કલીગ સાથે રહીએ, વાતચીત કરીએ, સાંભળીએ. કારણ કે જેમ આપણે રોટી, કપડાં, મકાનની ફિઝિકલ નીડ્સ હોય, એમ જ સાયકોલોજીકલ નીડ છે હ્યુમન ઇન્ટરેક્શન્સ, માનવ સંવાદ, સોશિયલ ઇન્ટરેક્શન્સ, જે આજના સમયમાં નથી થતું. ફોન્સમાં યુઝ કરવાથી, ડિજિટલ મીડિયાથી આ બધું નથી થતું. એટલે એકબીજા માટે પ્રેઝન્ટ રહીએ, આપણા લેવલ પર સહાનુભૂતિ દેખાડીને જજમેન્ટ્સ વગર લોકોને સાંભળીએ, ગેરમાન્યતાઓમાં ના બિલીવ કરીએ, અને સમજીએ કે માનસિક સ્વાસ્થ્ય એટલું જ જરૂરી છે જેટલું શારીરિક સ્વાસ્થ્ય. આપણા લેવલ પર અગર આપણે આ કરીએ તો સમાજમાં જે બદલાવની જરૂરત છે હમણાં, એ જલ્દીથી થઈ શકે અને માનસિક સમસ્યાઓ પર ઘણો આપણે એને અટકાવી શકીએ.
તો દર્શક મિત્રો, કહેવાયું છે કે પહેલું સુખ તે જાતે નર્યા, અને એ માત્ર કહી શકાય કે સ્વાસ્થ્ય સારું છે અને એ પણ તમે તમારું શરીર સારું છે એટલે તમે સારા છો એવું નથી, તમારું મન પણ એટલું જ તંદુરસ્ત હોવું જોઈએ, તમારું દિલ પણ એટલું જ તંદુરસ્ત હોવું જોઈએ કે જેથી કરી અને તમે જિંદગીનો આનંદ પણ માણી શકો અને સાથે મનથી પણ તંદુરસ્ત રહી શકો. ત્યારે વધતી જતી માનસિક બીમારીઓની વચ્ચે આપે કેવી રીતે સ્વસ્થ રહેવાનું છે અને જો આપને કંઈ થાય છે તો આપે શું કરવાનું છે તે અત્યારે હાલ અમે આપને જણાવ્યું. વધારે ગંભીર માનસિક બીમારી ન આવે તેને પહેલેથી જ કેવી રીતે આપણે રોકી શકીએ અને તેમાં થેરાપીનો રોલ શું હોય છે તે પણ અમે આપને જણાવ્યું. આ ચર્ચા માટે અત્યારે હાલ મારી સાથે જોડાયા હતા શુભાંગીની ઝાલા સરવૈયા. શુભાંગીનીજી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો, નમસ્કાર.